ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો આપ સૌ? I hope કે બધા મજામાં હશો અને સ્વાગત છે આપ સૌનું ફરીથી એક બ્રાન્ડ ન્યૂ વ્લોગમાં. તો અત્યારે જો ભાઈ પાછળ જ્યાં દેખાય ને જે માળિયા જેવું હતું એને તોડી નાખ્યું છે, એમ કામ હજુ ચાલુ જ છે. જે હવે આરસીસીની સીડી કરવાની ને એટલે ભાગ અમુક તોડવાનો છે, તો એનું કામ ચાલુ છે, બતાવું છું. આ બધો જે કચરો રહ્યો એ આનો જ છે. અને બહાર જો બહાર મશીન ચાલુ જ છે. હવે મારો અવાજ કેટલો આવે કેટલો નહીં આવતો ખબર નહીં, પણ જો આ રહ્યું. આ ઘરની અંદરની હાલત તો જો, હે હજુ તો આટલું તોડશે અહીંથી, હવે અહીં કણ તોડે રહ્યા એટલે ઓલી સીડી હાકી લેશે. એ દાદા ગેસ તો બાટલો તો ભરી જ ગયો. અહીં બધી સેપટ સેપટ આમ સેપટના પ્યોર થર કેવા જામે જ્યાં તમને બતાવું. પેલા આ જો હે એકદમ ક્લિયર છે, કે કઈ સેપટ એટલી બધી છે નહીં, એમ થોડી ઘણી આપણને એવું લાગતી હશે, બરોબર. પણ દરવાજો ખોલવું એટલે જો આખું થર જામી ગયેલું પડ્યું હોય અને આગળ તો હજુ ભાઈ આખો પહાડ જામી ગયો પથ્થરોનો. જો હજી ચપ્પલ પહેરવા દે, આ બાજુ જોઈ લો, આખી ઓલી ખુરશીઓ દટાઈ જાય અંદર. ઉપર આટલું તોડ્યું ને આગળ આટલું તોડ્યું. હાલે ઘણો બાબા મેં હાલે એક મિની બ્લોગ બનાવ્યો જે મેં અપલોડ કરી દીધો છે, તમે લોકો જોઈ પણ લીધો હશે. પણ એના પછી આ બ્લોગ શૂટ કરું છું, એમ કે જો સેન્ટિંગ વાળા આવે, સેન્ટિંગ વાળા આવે, સેન્ટિંગ ભરે અને પછી કીધું હું બ્લોગ બનાવું ને, કેમ કે હવે બ્લોગ અધૂરો પડી રહ્યો આપણો. જો આટલું જ કામ થયેલું, મેં તમને રીલ્સ જોયું હોત તો તમને ખબર હશે. અને મારા બ્લોગ રહ્યા ને એ I think late જ આવતા રહેશે. લેટ એટલે મતલબ કે ત્રણ ચાર દિવસે, ત્રણ ચાર દિવસે, કેમ કે મારે જો ઘરની બહાર નીકળવાનું હોતું નહીં, ફરવાનું હોતું નહીં કે તમે ભાઈ ટ્રાવેલ બ્લોગ બતાવો કે હું અહીં ગયો કે ત્યાં ગયો, એમ એ બધા આપણા કામ જ નહીં, આપણે ફરતા જ નહીં, આપણા ઘરે જ રહેવી. હા, મારે બહાર જવાનું થશે તો I think તમને ત્યારે મજા આવશે, એ બ્લોગ બહુ મસ્ત હશે, તો તૈયાર રહેજો એના માટે. તો આપણે અત્યારે બેઠા છીએ અને સામે જો આપણું કામકાજ ચાલુ સેન્ટિંગ ભરાવાનું.
તો જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી તમે લોકો આપણી લાઈન હજુ એન્ટ્રન્સ જોઈ જ નથી. તો પહેલાં જો આ તો આપણું ઘર જ છે, બરોબર, ડાયરેક્ટ પહેલું ને બીજું સામે આપણે સોસાયટીની એન્ટ્રન્સ છે અને જે દેખાય ને મંદિર છે અને આપણું મકાન મકાન બીજા નંબર જ છે. ના જપ મારો નહીં, બેઠા નહીં, કાંઈ જ્યું નહીં. હે હે તો અત્યારે સાંજના સવા સાત થયા છે અને પછી સીડી જે છે ભરાઈ ગઈ છે. પાછા તમને બતાવું આગળ જેવું ભર્યું, પણ આગળ લાઇટનો ગોરો મેં કાઢી નાખ્યો, તમને બતાવવા જેવું હોય નહીં કે લાઇટ વગર તમે શું જોશો? લાઇટનો ગોરો મેં કાઢી નાખ્યો હોય અને ફ્લેશ લાઇટનો સેટિંગ થાય નહીં, કે પપ્પા બહાર ઊભા એટલે એમની ફ્લેશ લાઇટ બી બતાવે. ને આમાં જ જો પાછો મેં આ લેન્સ લગાવેલો એટલે મેળ પડે એમ હે નહીં, બરાબર? લેન્સ લગાવેલો એટલે ફ્લેશ લાઇટ રહે ને લેન્સની અંદર આવી જાય. હા, એવું એટલે કંઈ નહીં, હવે આગળ બધું ભડા ભૂટ પડ્યું છે એટલે વાંધો નહીં. હવે હટ પતે ને તો આવું આમ મગજ કંટાળી ગયું આનાથી, ખબર આ બધા આના કર્યા કામના ધાંધિયાઓથી. એ હાજર તો રહ્યા હતો ને, ભલે આપણે કંઈ કરવાનું તો અહીં. ભલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
लेकिन एक सेकंड।
કારણ બહુ મોટા પાયે બબાલ થઈ જાય અને મને બહુ પબ્લિક ભેગી થઈ છે. બે પીસીઆર પડી, જો હા દેખાશે તમને,
અહીંથી ઉતાર લે.
જો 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 પબ્લિક જો ખાલી. અને ખરેખર ભાઈ ગુજરાત પોલીસની કામગીરી છે સારી છે.
એમને ફોન આપો ને બે મિનિટ.
એ બેને કેટલા ખબર હજુ બે મિનિટ પહેલા જ, બે મિનિટ નહીં થયું અને ફોન કર્યો હતો અને પોલીસ ઇન્સ્ટન્ટ પોલીસ આવી ગઈ.
હલો, હા.
અમારો તો હવે આમ ઈરાદો જ નતો કે વ્લોગ બનાવવાનો હતો. અમે લાઇટ લેવા જતા ને પાસની, એમને એમને શું ફ્લેટમાં રિનોવેશનનું કામ, રિનોવેશન તો નહીં પણ નવો ફ્લેટ બનાવ્યો હોય ને તો લાઇટ ફિટિંગનું કામ ચાલુ, તો લાઇટ એક સેમ્પલ લાઇટ લેવા ગયા હતા એટલે પ્રમાણે એ લોકો કે હોલ મૂકી દેવી આપણે. મેં કીધું વાંધો નહીં, કીધું આપણે જઈને લાઇટ લેતા આવી. લાઇટ લેવા જઈએ ને તો ખાલી પાંચ છ જણા બાંધતા હતા કીધું. અને પછી સામેથી એક પીસીઆર આવતી હતી, કીધું હમણાં પતી જાય વર્તાશે ત્યાં સુધી તો. અને પછી લાઇટ લઈને વર્તા પંદર પંદર મિનિટ જેવામાં થયું. રિટર્ન આવ્યા ને તો ભાઈ પબ્લિક જે પબ્લિક તમે તો જોઈ જશે એટલી પબ્લિક ભેગી થઈ ગયેલી. પછી આમ અડધો આમ પંદર દસ પંદર મિનિટ તો બહુ ચાલ્યું. અમે જ્યાં પછી પછી બેને પીસીઆર પછી પોલીસમાં ફોન કર્યો હશે અને ઇન્સ્ટન્ટલી એક જ મિનિટમાં ભાઈ પોલીસની વાન આવી જાય. તો વાંધો નહીં, હવે આપણા બ્લોગને અહીં જ એન્ડ કરીએ છીએ. તો મળીએ હવે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.